વળી ઘણા બધા ધંધાઓમાં નફા છે એ ખૂબ સારા જણાય છે, સારા થતા જાય છે, પણ સંબંધો બહુ છીછરા થતા જાય છે. આ ખૂબ લાંબુ વર્ણન વીસમી અને એકવીસમી સદીની વાસ્તવિકતાની કહાની, વીસમી અને એકવીસમી સદીમાં જીવતા માણસની જિંદગીની કરેલી છે. પણ ટૂંકમાં આટલી વાત છે કે અત્યારે દેખાડવા માટે આપણી પાસે ઘણી બધું છે, આપણી બુદ્ધિમાં શુદ્ધ વિચારો, મનમાં પવિત્ર ભાવનાઓ એ દિન પ્રતિદિન ઓછી થતી જાય છે. એવી એક વાસ્તવિક પરિસ્થિતિમાં આપણે જીવીએ છીએ ત્યારે જિંદગી જીતવાની જડીબુટ્ટી, કારણ કે જીવન તો આપણું છે. આપણા જીવનમાં જે વ્યક્તિઓ આવે છે અથવા વ્યક્તિઓ આપણા જીવનમાંથી જાય છે, જે સંજોગો, પરિસ્થિતિ, ઘટનાઓ આપણા જીવનમાં ઘટે છે, નક્કી કરેલા સંબંધો રહે પણ ખરા અને ન પણ રહે. આ બધું જ બધાના જીવનમાં બનવાનું. It is a story of seven hundred fifty crore people. સાડા સાતસો કરોડ લોકોના જીવનની આ કહાની છે. Am I right or wrong? Raise your hands. હાથ ઊંચા કરજો, હું હાથ સાચું કહેતો હોઉં તો. Thank you. તો આ હકીકત છે જે આપણે બધા અનુભવીએ છીએ. એની વચ્ચે સિત્તેર એસી વર્ષનું જે આપણું જીવન છે, જીત એ છે કે આપણને સંતોષ હોય. જિંદગી જીતવી એટલે કોઈ મહાનતા પ્રાપ્ત કરવી એ જરૂરી નથી. જિંદગી જીતવી એટલે કોઈ સારી કળા આવડત હોવી એ જરૂરી નથી. જિંદગી જીતવી એટલે ધનાઢ્ય થવું એ જરૂરી નથી. પણ જિંદગી જીતવી એટલે આપણને આપણા જીવનથી પૂર્ણ સંતોષ થાય. સિત્તેર એસી વર્ષની ઉંમરે જ્યારે આપણે મરણ પથારીએ હોઈએ ત્યારે છાતી ઉપર હાથ મૂકીને બોલી શકવા જોઈએ કે yes, I lived my life, હું મારું જીવન જીવ્યો. એ જે સંતોષ થાય ને એ જીવન જીત્યા કહેવાય. બાકી તો પૃથ્વી પરથી રોજ દોઢ લાખ માણસો વિદાય લે છે. ચોવીસ કલાક એટલે છ્યાસી હજાર બસો સેકન્ડ, એટલે દર બે સેકન્ડે ત્રણ વ્યક્તિઓ આ પૃથ્વી ઉપરથી વિદાય લે છે. આપણે આ પ્રવચનની શરૂઆત કરી લગભગ છ મિનિટ થઈ. છ મિનિટ એટલે ત્રણસો ને સાઠ સેકન્ડ થઈ. પાંચસો વ્યક્તિ પૃથ્વી ઉપરથી જતી રહી. ભગવાનની ઈચ્છા હોય ને કાલ સવારથી કાલ આખા દિવસનું ફૂલ કોન્સન્ટ્રેશન બોટાદ ઉપર મૂકી દેતો, વારો આવી જાય ને આપણો બધાનો, એટલે એમ સમજીને પાછા અત્યારે રાત્રે બાજુના ગામમાં ના જતા રહેતા. એવું એવું ભગવાન એક સેન્ટર ઉપર કોન્સન્ટ્રેશન નથી રાખતા. What I mean to say કે આ સિત્તેર એંસી વર્ષના જીવનમાં આપણને ખબર નથી કે ક્યારે એ દોઢ લાખના વારામાં હું છું. અમારા ખૂબ સારા પરમ મિત્ર તુલસીભાઈ તંતી હમણાં ચાર દિવસ પહેલા હાર્ટ એટેકથી એમનું દેહાંત થયો. હજી ગયા અઠવાડિયે અમે પૂનામાં એમની ઓફિસમાં બેઠા હતા. આપણા શતાબ્દી મહોત્સવમાં એક દિવસ મંચસ્થ મહાનુભાવ એનું આમંત્રણ આપવા અમે ગયેલા. બહુ નાની ઉંમરે બહુ મોટી સફળતા. જ્યારે ઓગણીસો ને પંચાણુંની સાલમાં ભારતમાં એક ટકા લોકોને પણ ગ્રીન એનર્જી શબ્દ ખબર નહોતી, તે દિવસે એમણે ગ્રીન એનર્જીની કંપની ખોલી હતી. એક મિત્રતાના દાવે અમે એકવાર એમને પૂછેલું કે આ સુઝલોન નામ કેવી રીતે રાખ્યું? તો કે આપ સુજ અને બેંકની લોન એટલે સુઝલોન. બહુ જ બુદ્ધિશાળી માણસ. અઠવાડિયા પહેલા અમે બેઠા હતા ત્યારે જે બે હજાર પચાસમાં કેટલી એનર્જીની જરૂર પડશે, એ એનર્જી ક્યાંથી મળશે, હાઇડ્રોજન, અમોનિયા, ઇલેક્ટ્રિસિટી અમોનિયા દ્વારા ટ્રાન્સફર થશે, બધી વાતો એ કરતા હતા. અને ચાર પાંચ દિવસ પછી એમનો સ્વર્ગવાસ થઈ ગયો. હેલ્ધી, હેપી, ફિટ, ચોસઠ વર્ષની ઉંમર. એટલે ક્યારે શું થઈ શકે છે એ નક્કી નથી. એટલે પળે પળ સદવિચારથી જીવન જીવવાનું. સદપ્રવૃત્તિ તો કદાચ જ્યારે થઈ શકે ત્યારે થાય, અનુકૂળતા આવે ત્યારે થાય, મોકો મળે ત્યારે થાય. એ સદપ્રવૃત્તિ ચોવીસ કલાક આપણા હાથમાં નથી, પણ સદવિચાર તો આપણા હાથમાં છે ચોવીસ કલાક. Am I right or wrong? સદવિચાર તો આપણા હાથમાં છે ને. ટાટા સન્સના એક વખતના ચેરમન સાયરસ મિસ્ત્રી હમણાં થોડા વખત પહેલા કાર એક્સિડન્ટમાં રોડ ઉપર ધામમાં ગયા. એક પ્રજ્વલિત વ્યક્તિ. તો કહેવાની વાત એ છે કે આપણે આપણું સિત્તેર એસી વર્ષનું જીવન એવી રીતે જીવીએ, એવા વિચારોથી જીવીએ કે આપણને જીવનમાં સંતોષ રહે, અને એ સંતોષ એ જ આપણી જીત છે. કારણ કે ધન, સમૃદ્ધિ, વૈભવ તો કાયમ સાથે રહેતા નથી, અને સાથે રહ્યા તો પણ છેલ્લે તો એકલા જવાનું છે. ક્વીન એલિઝાબેથ, એમનો દેહાંત હમણાં થોડા વખત પહેલા થયો. ઇંગ્લેન્ડના મહારાણી પૃથ્વી પર The crown એટલે કે મુગટ આટલા દાયકાઓ સુધી કોઈ સત્તાધીશે પહેર્યો નથી. સાડા સાત દાયકા સુધી ઇંગ્લેન્ડના મહારાણી રહ્યા, the longest રેઇનિંગ મોનાર્ક. એવું કહેવાય છે કે ક્વીન એલિઝાબેથના દેહાંત પછી પૃથ્વી ઉપર રાજાશાહીનું નૂર ઉતરી ગયું. એક અક્ષરની આ વ્યક્તિ. ત્યાં વેસ્ટમિન્સ્ટર એબેમાં એમના ફ્યુનરલમાં પછી જ્યારે એમનું કોફિન લોવર થતું હતું ત્યાં સુધી તાજ, ક્રેસ્ટ, સ્ટિક બધું ત્યાં મૂકેલું હતું. છેલ્લે જે પ્રિસ્ટ પ્રિસાઇડ ઓવર કરતા હતા, આ હું ઘટના થોડા દિવસ પહેલાની વાત કરું છું, કે જે પાદરી એ સેરેમનીને પ્રિસાઇડ કરતા હતા એમણે છેલ્લે કીધું કે હવે કોફિન અંદર આપણે મૂકીએ છીએ. બાજુમાં એમના પતિની કોફિન હતી, પ્રિન્સ ફિલિપની, જે ગયા વર્ષે એમનો દેહાંત થયો. ત્યારે એ પાદરી બોલ્યા કે હવે હું એમના ક્લોઝ એટેન્ડન્ટને, એટલે કે એમના અંગત સેવકને વિનંતી કરું છું કે એમની કોફિન પરથી તાજ ઉપાડી લે, ક્વીન એલિઝાબેથની કોફિન ઉપરથી તાજ ઉપાડી લે, જેથી આપણે, નાવ લિસન the words, જેથી આપણે સિસ્ટર એલિઝાબેથને એક સામાન્ય ક્રિશ્ચન તરીકે દફનાવી શકીએ. એટલે તમે ગમે તેટલા ધનાઢ્ય હોય, રાજા હોય, પણ જે પેલી કહેવત છે અંગ્રેજીમાં કે on the board of chess the king is the king and the pawn is the pawn. એટલે કે જ્યારે તમે ચેસ રમતા હો ત્યારે રાજા રાજા છે, સિપાઈ સિપાઈ છે, જેને આપણે દેશી ભાષામાં પેદું કહીએ છીએ, તો એ જ છે. But when the game of chess is over, the king and the pawn, they go in the same box. ચેસની રમત પૂરી થાય એટલે રાજા અને પેદું એક જ બોક્સમાં જાય છે. એ જીવનની હકીકત, એ જીવનની વાસ્તવિકતા એ આપણે જાણીએ છીએ. એટલે જીવન જીતવાની જડીબુટ્ટી જાણવી ખૂબ જરૂરી છે.